Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. કવાંટ તાલુકાના જુલવાણીયા ગામનો યુવાન હાફેશ્વર નદીમાં, નર્મદા નદીમાં ડૂબી જવાને કારણે મોત નીપજ્યું છે. અજયભાઈ પરશુભાઈ રાઠવા, ઉંમર વર્ષ એની 21 છે. તેઓ એના મિત્ર સાથે નર્મદા નદીમાં એના દર્શન માટે ગયા હતા અને ત્યાં જઈ તેઓએ દર્શન કરી, ત્યાં નહાયા હતા અને ત્યાર પછી એમણે નારિયેળ ફોડ્યું, નાસ્તો કર્યો અને તેઓ જ્યારે ફરી એક વખત નદીમાં ગયા તે પરત જ ના આવ્યા અને નર્મદા નદીમાં તેઓ એના દર્શન માટે, એની પૂજા અર્ચના માટે ગયા અને એ જ નર્મદા નદીમાં સમાઈ જઈ તેઓ અત્યારે આ દુનિયામાં રહ્યા નથી. સ્વર્ગવાસી અજયભાઈ પરશુભાઈ રાઠવા, તેઓનો મૃતદેહ ગઈકાલે 12 વાગ્યાના લગભગ આ અંદાજે ઘટના બની હતી. આજે સવારે 9 વાગ્યાના સમયે મૃતદેહ મળી આવ્યો છે અને મોતનો માતમ છવાયેલો આપણે તસવીરમાં દ્રશ્યમાન થાય છે. એમના પરિવારજનો, એમના ઘરના સ્વજનો, એમની માતા સહિતના જે વિલાપ કરી રહ્યા છે. અજયના મોતને પગલે મોતનો માતમ છવાયો અને નાના સરખા એક જુલવાણીયા ગામની અંદર પાષાણ હૃદયનો પણ માનવી એકદમ સેન્સિટિવ બની જાય અને એને પણ દ્રવી ઉઠે એ પ્રકારના દ્રશ્ય આપણે જોઈ શકીએ છીએ કે જુલવાણીયા ગામે ઊભા થયા હતા. બનાવ અંગે મેહુલભાઈ અમરુભાઈ રાઠવાએ કવાંટ પોલીસ મથકે જાણ કરી હતી અને તેઓ નિશાળ ફળિયામાં રહે છે. મરણ જનાર છે અજયભાઈ પરશુભાઈ રાઠવા, ઉંમર 21, તેઓ પણ નિશાળ ફળિયામાં રહે છે. તેઓ પોલીસને જાણ કરતાં કહ્યું હતું કે 21 મેના રોજ, એટલે ગઈકાલે બપોરે 12:30 વાગ્યાના સુમારે હાફેશ્વર ગામે નર્મદા નદીના કિનારે આ ઘટના બની હતી. હાફેશ્વર ગામે નર્મદા નદીના દર્શન કરવા માટે ગયા હતા. નર્મદા નદીની પૂજા કરી, નારિયેળ વધેરી, કિનારે બેસી નાસ્તો કરી નદીમાં નહાવા માટે ઉતર્યા હતા. કિનારાથી થોડે દૂર તેઓ જતા રહ્યા હતા. તેઓ નર્મદા નદીના ઊંડા પાણીમાં ડૂબી ગયા તે પ્રકારની ફરિયાદ મેહુલભાઈએ પોલીસને આપી છે અને પોલીસે એ અંગેની કાર્યવાહી પણ કરી છે. અકસ્માત મોતનો કાગળિયા કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. મરનાર યુવાન અજયભાઈ મૃતદેહનું પોસ્ટમોર્ટમ પણ કવાંટ પોલીસ મથકે કરવામાં આવ્યું હતું. પોસ્ટમોર્ટમ વખતે પણ કેટલોક વિવાદ સર્જાયો હતો. દવાખાના ઓથોરિટી પોસ્ટમોર્ટમ કરવા અંગે પણ કેટલીક આનાકાની અને કેટલીક બાબતે વિવાદ ઊભો થયો હતો. તેમાં આદિવાસીઓ ઉશ્કેરાયા હતા. આ જે બનાવ બન્યો છે તે અંગે સમગ્ર કવાંટ સહિત છોટાઉદેપુર જિલ્લાના તમામ રાઠવા આદિવાસીઓમાં ખૂબ જ ગમગીનનો માહોલ સર્જાયો છે. બે યુવાનો હતા, તેઓ મેહુલભાઈ અમરુભાઈ રાઠવા અને અજયભાઈ બંને ગયા હતા અને બેમાંથી જે અજયભાઈ છે તેઓનું આ ઘટનામાં મોત નીપજ્યું છે. મેહુલભાઈ છે તેઓ એમની સાથે જ હતા, પરંતુ તેઓ આ રીતે તેઓ બચી ગયા હતા અને તેઓ બહાર નીકળી ગયા હતા, પરંતુ અજયભાઈ છે તેઓ ડૂબી ગયા હતા. ઘટનાને લીધે તમે જોઈ શકો છો કે તસવીરમાં જે દ્રશ્યો નજરે પડે છે જુલવાણીયા ગામના દ્રશ્ય છે. અને જુલવાણીયા ગામે આ રીતે જ્યારે મૈયત લાવવામાં આવી પોસ્ટમોર્ટમ કરીને, તો તેમના માતાજી, પિતા, એમના પરિવારજનો એકદમ આઘાતમાં સરી પડ્યા હતા અને એમની મૃતદેહની અંત્યેષ્ટિ માટેની પણ તૈયારીઓ થતી આ તસવીરમાં આપણે દ્રશ્યમાન થાય છે. જે બનાવ અંગે આદિવાસી સમાજ, કવાંટ તાલુકાના અસંખ્ય લોકો જુલવાણીયા ગામે એમની અંત્યેષ્ટિમાં પણ જોડાવા માટે પહોંચી ગયા હતા.